સ્કેલથી બે બે સેન્ટીમીટરના ચાર ખાના કરવાના છે. આ એક, બે, ત્રણ ને ચાર, એટલે આઠ સેન્ટીમીટર સુધીનો એક થઈ ગયો, બરાબર?
હલાઈમાં આવે.
પછી અહીંયા બે સેન્ટીમીટર સુધીનો એક આવી ગયો. રેડી? હવે અહીંથી અહીંયા લીધો આઠ સેન્ટીમીટર માટેનો, બરાબર? હવે બે બે સેન્ટીમીટરના અહીંયા મીંડું કરી દેવાનું છે, એટલે બે સેન્ટીમીટરે આપણે ખાનું દોરશું એટલે એક, બે, ત્રણ અને ચાર ખાના બની જશે. બની ગયા ચાર ખાના, બરાબર?
હા.
ચાર ખાનામાં પાછું અહીંયા એક ખાનું બે સેન્ટીમીટરનું બનાવી નાખવાનું છે, એટલે એક અહીંયા બની જશે. આ ખાનું બની ગયું. અને એક ખાનું અહીંયા ઉપર છેલ્લા બોક્સમાં એક ખાનું અહીંયા બે સેન્ટીમીટરનું અહીંયા ઉપર બનાવવાનું છે. ચાલો, બની ગયું, બરાબર? ચાલો, એમાં સૌથી પહેલા એક મીંડું પેલા ખાનામાં કરવાનું છે, એક, બીજા ખાનામાં એક અને બે મીંડા, એની નીચેનામાં એક, બે, ત્રણ, પછી અહીંયા ઉપર છે એમાં એક, બે, ત્રણ, ચાર, એના પછી એક, બે, ત્રણ, ચાર અને પાંચ, અહીંયા છ, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ.
બે, ત્રણ, ચાર, પાંચ.
હવે આને આપણે કાપી લેવાનું છે. કેવી રીતના કાપવાનું? તમારી પાસે સ્કેલ તો હોય જ, બરાબર?
હા.
ચાલો, આપણે આને બધી બાજુથી કાપી અને એક આખું જેટલું દોરેલું છે એટલું વ્યવસ્થિત કાપી લેવાનું છે અને રાખી દેવાનું છે. પછી બધી બાજુએથી વાળવાનું છે. તમને હું બતાવું કઈ રીતે વાળવાનું છે એ. એટલે વાળશો એટલે સરસ મજાનો પાસો બની જશે, એટલે તમને ખબર પડી જશે કે કેની પાછ પાસે કઈ સંખ્યા આવેલી હોય. ચાલો, બની ગયું આ.
હા.
હવે શું કરવાનું છે? આ ચારેય બાજુને તમારે અહીંથી વાળી દેવાની છે, એટલે ચાર બોક્સ બની જાય બની જશે. આ ઉપરની બાજુએ અને આ નીચેની બાજુએ. અને આપણે આવી રીતના આમ ચોંટાડી દેશું.
દેવ.
બસ.
આની આ ચાર બાજુ થઈ ગઈ. અહીંયા ચોંટાડી દીધું એટલે અહીંયા આ ચાર ખાના થઈ ગયા, બરોબર? હવે અહીંયા ઉપર, આ ઉપર ચોંટાડી દેવાનું છે, નીચે ચોંટાડી. હા, આ છે ને સુકાઈ જશે એટલે થઈ જશે. હવે બંધ કરી દે, બંધ કરી દે. જોઈ.